ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ખેતેશ્વર સેવા સંઘ અને જય અંબે મિત્ર મંડળ દ્વારા અંબાજી પગપાળા જતા યાત્રાળુઓ માટે સેવા કેમ્પની શરૂઆત થઈ ગઈ છે અને મોટા પ્રમાણમાં યાત્રાળુઓ તેનો લાભ લઈ રહ્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે શ્રી ખેતેશ્વર સેવા સંઘ ટ્રસ્ટ અને જય અંબે મિત્ર મંડળ દ્વારા વિસનગરથી કડા જતા રોડ પર છેલ્લા 30 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં યાત્રાળુઓ માટે નાસ્તા, પાણી, બેસવાની, સૂવાની વ્યવસ્થા તેમજ મોબાઈલ ચાર્જિંગની સુવિધા આપવામાં આવી રહી છે. આ અંગે સેવા કેમ્પના એક સભ્ય નીતિનભાઈ ગજ્જરે માહિતી આપતા જણાવ્યું હતું કે આ સેવા કેમ્પમાં પગે ચાલીને જતા યાત્રાળુઓ માટે ગરમા ગરમ ભજીયા, બટાટાવડા, દાબેલી, ચાનો ગરમા ગરમ નાસ્તાની તેમજ મેડિકલ દવાઓની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. યાત્રાળુઓને વિસામાની સુવિધા ઉપરાંત મોબાઈલ ચાર્જ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ સેવા કેમ્પમાં સેવા આપવા માટે મુંબઈ, અમદાવાદ તેમજ ખૂબ દૂરથી મોટા પ્રમાણમાં આયોજકો દર વર્ષે અહીં ખાસ હાજર રહે છે અને યાત્રાળુઓને ખાસ વ્યવસ્થા મળી રહે એ માટે પૂરતી કાળજી લે છે. આ સેવા કેમ્પમાં રોજ સવાર સાંજ માતાજીની આરતી સાથે આરાધના કરવામાં આવે છે અને સાથે સાથે યાત્રાળુઓનો થાક ઉતારવા માટે ગરબાનું પણ ખાસ આયોજન કરવામાં આવે છે, જેથી યાત્રાળુઓનો ઉત્સાહ વધે છે. આ સેવા કેમ્પમાં આયોજકે chanchal news સાથે વાત કરી હતી.
અંબાજીના પદયાત્રીમાં આ મારું 29મું વર્ષ છે અને પૂરું થયું છે અને 30મું વર્ષ ચાલી રહ્યું છે. અમે સૌથી પહેલાં બેઝિક જરૂરિયાત બધાને આપીએ છીએ, ખાવા પીવાનું, રહેવા માટેનું અને સરસ મજાની અમે વ્યવસ્થા આપીએ છીએ. તે છતાં આ વર્ષે અમે ઠંડા પાણીની વ્યવસ્થા છે, અમારે દરેકે દરેક લોકોને મેડિકલ ફેસિલિટી મળે છે. એની સાથે સાથે અમારે જે એક સાથે 100 મોબાઈલ ચાર્જિંગ થાય એવી વ્યવસ્થા છે. એટલું જ પણ નહીં, અમે એથી પણ વધુ સારી વ્યવસ્થા એવી કરી છે. પહેલાં અમે એને ભોજન આપતા હતા, અત્યારે જે લોકોની જરૂરિયાત છે કે ફાસ્ટફૂડ જેવું છે તે અત્યારે અમે દાબેલી રાખીએ છીએ, વડાપાવ રાખીએ છીએ. એની સાથે સાથે અમે બાળકોને ગમે એવા કુરકુરિયા રાખ્યા છે. એવી ઘણી બધી સારી વસ્તુ. બીજું એક મુદ્દે વાત છે, અમે 24 કલાક એમને ચાની વ્યવસ્થા આપીએ છીએ. આ વ્યવસ્થા અમે એમ નથી કરી શકતા, એના માટે દૂર દૂર સુદૂરથી ભાઈઓ આવે છે. છેક મુંબઈ છે, પછી અમારા બોપલ છે, પછી અમારા ભાઈ ડૉક્ટર સાહેબ છે, પછી અમારા દાદા છે. આવા દરેકે દરેક ભાઈઓ અમારા ગુજરાતના દરેકે દરેક ખૂણામાંથી આવે છે અને આવે છે એટલું નહીં, પોતે સેવાભાવી રીતે આવે છે અને માતાજી દરેકને સારામાં સારું સ્વાસ્થ્ય પણ આપે છે, એમના કામમાં પણ ગ્રો થાય છે. તો આ પ્રકારની વ્યવસ્થા હજુ બધી સારી થાય એવા પ્રયત્નો કરી રહ્યા છીએ અમે.